નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલ જે હંમેશા વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરે છે અને આવનારા સમયની અંદર, એટલે કે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા, બોર્ડની પરીક્ષાની અંદર તમારા માટે સતત એક્ટિવ રહેવાની છે એવી ચેનલ આપણી Ocean Coaching Classes, કે જે તમારી ધોરણ 9ની દ્વિતીય પરીક્ષાની તૈયારી માટે સરસ મજાનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આવી ગયું છે. પરીક્ષાની દ્રષ્ટિએ આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ખૂબ જ અગત્યનું હોય છે અને આવી જ અગત્યની આ જો પુસ્તક હોય અને એમાંથી જો તમે તૈયારીઓ કરો તો ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. હવે પ્રશ્ન એવો થાય કે આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એને મેળવવું કઈ રીતે? તો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટને મેળવવા માટેની જે લિંક છે ને એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને ઘર બેઠા મેળવવા સંપર્ક કરવાનો છે આપણો કોન્ટેક્ટ નંબર 7046222254. આ નંબર ઉપર સંપર્ક કરીને પણ તમે તેને ઘર બેઠા મેળવી શકો છો. તો શરૂઆત કરીએ. આજનો આપણો આજે પ્રશ્ન છે જોડકાવાળો પ્રશ્ન, કે ચેપ્ટર નંબર 5 માંથી પૂછાયેલું જોડકું પેલું કે ઈસવીસન 1942માં કઈ ઘટના બની હતી, ઈસવીસન 1943માં કઈ ઘટના બની હતી, એના આપણે જવાબ લખવાના છે. તો કે ઈસવીસન 1942માં હિન્દ છોડો ચળવળનું એલાન કરવામાં આવ્યું હતું. ક્યાં કરવામાં આવ્યું હતું? મુંબઈમાં કરવામાં આવ્યું હતું, બરાબર છે. ઈસવીસન 1943માં સુભાષચંદ્ર બોઝ હતા, એ જાપાનથી ક્યાં ગયા હતા? તો કે સિંગાપુર ગયા હતા. આપણો ત્રીજો ઓપ્શન બાકી રહી ગયો કે દાંડી કૂચનું શું સર? તો દાંડી કૂચનું તમને કહી દઉં ભાઈ કે દાંડી કૂચનું શું હતું? તો કે દાંડી કૂચ છે ક્યારે યોજવામાં આવેલી હતી? તો દાંડી કૂચ છે એ 12 માર્ચ 1930 ના દિવસે શરૂ થઈ હતી. ક્યારે? 12 માર્ચ 1930 ના દિવસે શરૂ થઈ હતી. ક્યાં કેટલા લોકો જોડાયા હતા? તો કે એમાં 78 જણા હતા જ્યારે શરૂ કરવામાં આવી. ગાંધીજી સાથે એના 78 સાથીદારો હતા. ક્યાંથી નીકળી હતી? તો કે અમદાવાદની અંદર આવેલા હરિજન આશ્રમ, એટલે કે સાબરમતી આશ્રમથી. કયો આશ્રમ હતો? સાબરમતી. ત્યાંથી એની શરૂઆત થઈ હતી. ક્યાં પહોંચી હતી? તો કે નવસારી ના દાંડી કિનારે. ઓકે, આવી બધી બાબતો છે દાંડી કૂચની અંદર આવે છે જે તમારે યાદ રાખવાની છે. પરીક્ષા માટે ખૂબ અગત્યનો સવાલ છે દાંડી કૂચ વાળો. આગળ જોઈએ ફોરવર્ડ બ્લોકના સ્થાપક કોણ હતા? તો કે એના સ્થાપક હતા સુભાષચંદ્ર બોઝ. હિન્દના છેલ્લા બ્રિટિશ વાઇસરોય કોણ હતા? તો કે સુભાષચંદ્ર બોઝ હતા. તો સર મોતીલાલ નહેરુ રહી ગયા. તો મોતીલાલ નહેરુ એ છે જ્યારે સાયમન કમિશન નિષ્ફળ ગયું, એ સાયમન કમિશન જ્યારે નિષ્ફળ ગયું ત્યારે હિન્દના જે વજીર હતા એનું નામ હતું કે બર્કનહેડ. એ જે હિન્દના જે વજીર હતા બર્કનહેડ, એને ચુનૌતી આપી કે જો ભારતના જે આ પક્ષના નેતાઓ છે, ભારતના જે નેતાઓ છે એ જો સરસ મજાનું એક બંધારણ ઘડીને આપે તો એના ઉપર વિચાર કરવામાં આવશે કે એને લોકોને, ભારતીય લોકોને કેવું બંધારણ જોઈએ છે. તો ત્યારે છે મોતીલાલ નહેરુ છે એને ચુનૌતી રૂપે સ્વીકાર કરી લીધો અને મોતીલાલ નહેરુ જે છે તેણે એક નહેરુ અહેવાલ રજૂ કર્યો હતો. કયો હતો? નહેરુ અહેવાલ એને રજૂ કરેલો હતો. તો જવાબ આવશે નહેરુ અહેવાલ. ત્યારબાદ આગળ જોઈએ આગળનો પ્રશ્ન કે ભારતમાં સ્વતંત્ર દિનની સૌપ્રથમ વખત ઉજવણી ક્યારે થઈ હતી? તો કે 26 જાન્યુઆરી 1930ના દિવસે મુંબઈની અંદર ભરાયેલી કોંગ્રેસ મહાસભાની જે બેઠક ભરાણી હતી એમાં હિન્દ છોડોનું આંદોલનની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે છે એ દિવસથી છે આપણો ભારત દેશ આઝાદ થયો ત્યાં દિવસ સુધી 26 જાન્યુઆરીનો જે દિવસ છે ને એને આપણે ભારતમાં સ્વતંત્ર દિનની ઉજવણી તરીકે ઉજવતા હતા. દાંડી કૂચનો પ્રારંભ ક્યારે થયો? આગળ હમણાં મેં તમને કીધું 12 માર્ચ 1930ના દિવસે. અને 26 જાન્યુઆરી 1950ના દિવસે શું થયું હતું? તો કે આપણા દેશનું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું અને આપણે તેને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. આવી ગયા તમારા જવાબ. આગળ જોઈએ ચોથી કે ઈસવીસન 1931માં શું ઘટના બની હતી? તો કે ગાંધી ઇરવિન સમજૂતી થઈ હતી. અને 1947ની અંદર શું થયું હતું? તો કે બ્રિટિશ પાર્લામેન્ટ હતા તેણે હિન્દ સ્વતંત્ર ધારો છે તે પસાર કર્યો. બરાબર છે. આગળ જોઈએ કે સાયમન કમિશન છે તેની નિમણૂક ક્યારે થઈ હતી? તો કે 1927ની અંદર થઈ હતી. ક્યારે થઈ હતી? 1927. 1927માં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી હતી. પછી પૂર્વ જર્મની ઉપર કોનો અંકુશ હતો? તો કે પૂર્વ જર્મની છે ને તેની ઉપર સોવિયત યુનિયનનો છે ને તેનો અંકુશ હતો. કયા દેશનો હતો? સોવિયત યુનિયન, કે જેને આપણે રશિયા તરીકે અત્યારે ઓળખીએ છીએ. અને જર્મનીના નૈઋત્ય ભાગ ઉપર અમેરિકાનો અંકુશ હતો. બરાબર છે, જવાબ આપણો આવી ગયો છે. આગળ જોઈએ કે ક્યુબાની નાકાબંધી કોણે કરી? તો કે ક્યુબાની નાકાબંધી છે અમેરિકા દેશે કરી હતી અને બર્લિનની નાકાબંધી છે સોવિયત યુનિયન એણે કરેલી હતી. આગળ જોઈએ કે સોવિયત યુનિયનનું સૌથી મોટું રાજ્ય કયું હતું? એટલે કે ઘણા બધા રાજ્યોનો બનેલો સંઘ દેશ હતો, તો એનું સૌથી મોટું રાજ્ય હતું રશિયા. અને પ્રાચીન સમયથી ભારત સાથે સંબંધો ધરાવતું દેશ કયો? રામાયણ કાળની આપણને વાત જણાય છે, તો એ છે આપણો દક્ષિણ દિશામાં આવેલો એક દેશ એટલે કે શ્રીલંકા દેશ.
તો જવાબ આવશે રશિયા અને શ્રીલંકા. પછી આગળ જોઈએ, ઈસવીસન 1948માં કઈ ઘટના બની હતી? તો કે ઈસવીસન 1948માં મ્યાનમાર અને શ્રીલંકા છે, આ બંને દેશો છે એ આઝાદ થયા અને ઈસવીસન 1985માં બાંડુંગ ખાતે તટસ્થ રાષ્ટ્રોની છે એ પરિષદ યોજાઈ હતી. તો સર, ચીને પરમાણુ અખતરો ક્યારે કર્યો? તો કે 1946ની અંદર ચીને પરમાણુ અખતરો કર્યો હતો. આગળ જોઈએ, માનવ હક દિન આપણે કયા તારીખે ઉજવીએ છીએ? તો કે 10 ડિસેમ્બરની તારીખે ઉજવીએ છીએ. અને મૂળભૂત ફરજ દિન કઈ તારીખે ઉજવીએ? કે 6 જાન્યુઆરી દિવસે ઉજવીએ. તો સર, 15 માર્ચનું શું છે? તો 15 માર્ચનું હું તમને કહી દઉં કે એ દિવસે 15 માર્ચના દિવસે આપણે છે ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવીએ છીએ. કયા? ગ્રાહક અધિકાર દિન. આગળ જોઈએ, બંધારણના ઘડવૈયા કોણ હતા? તો કે બાબા સાહેબ આંબેડકર હતા. પછી ધર્મ પરિવર્તન કરવાની સ્વતંત્રતાને શું કહેવાય? ધાર્મિક સ્વતંત્રતાનો હક કહેવાય. ઓકે, તો બંધારણ સભાના અધ્યક્ષ હતા એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. આગળ જોઈએ, રાજ્યસભાની ધારાસભાનું નીચલું ગૃહ હોય એને કહેવાય વિધાનસભા, ધારાસભાનું ઉપલું ગૃહ હોય તેને વિધાન પરિષદ, અને રાજ્યસભા છે તે રાજ્યસભા શેનું છે? સંસદનું ઉપલું ગૃહ છે. કોનું ઉપલું ગૃહ છે રાજ્યસભા? તો કે સંસદનું ઉપલું ગૃહ છે. આગળ જોઈએ જવાબ. ઓકે, જવાબ આપણે આવી ગયા છે. આગળ જોઈએ, હોદ્દાની રૂએ નીતિ પંચના અધ્યક્ષ કોણ હોય? તો કે હોદ્દાની રૂએ છે નીતિ પંચના અધ્યક્ષ હોય છે એ વડાપ્રધાન હોય છે. કોણ હોય છે? અને ગ્રામ પંચાયતના વડાને શું કહેવાય? તો કે ગ્રામ પંચાયતના વડા સરપંચ, છઠ્ઠા ધોરણથી આપણે ભણતા આવીએ છીએ. ત્યારબાદ કોણ વિધા? તો કે તલાટી કમ મંત્રી. ગ્રામ પંચાયતના વહીવટી વડા હોય એને શું કહેવાય? તલાટી કમ મંત્રી કહેવાય. ઓકે, અને આજે તલાટી કમ મંત્રી છે શું છે? ગ્રામ પંચાયતના જ વડા છે. કોના છે? ગ્રામ પંચાયતના. પણ કેવા વડા છે? વહીવટી વડા છે. અને વહીવટી વડા હોવાના કારણે એની નિમણૂક છે ને એ રાજ્ય સરકાર કરે. કોણ કરે? રાજ્ય સરકાર કરે તલાટી કમ મંત્રીની નિમણૂક, એની ચૂંટણી થાય નહીં. આગળ જોઈએ, નગરપાલિકાના વહીવટી વડા એને કહેવાય ચીફ ઓફિસર, અને મહાનગરપાલિકાના વહીવટી વડા એને કહેવાય મ્યુનિસિપલ કમિશનર. શું કહેવાય? Municipal commissioner. તો તલાટી કમ મંત્રીનું મેં તમને હમણાં કીધું, ગ્રામ પંચાયતના વહીવટ વડા છે. તો જવાબ આવી ગયો આપણો. ઓકે, ત્યારબાદ આગળ વધીએ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે? તો કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરે રાષ્ટ્રપ્રમુખ. અને ન્યાયતંત્રમાં થતો વિલંબ કોણ નિવારે? તો કે લોક અદાલતો નિવારે છે. ઓકે, જવાબ આપણો આવી ગયો.
રાષ્ટ્રપ્રમુખ અને લોક અદાલતો. બંધારણનું અર્થઘટન કરવાની અંતિમ સત્તા કોણ ધરાવે છે? તો કે બંધારણનું અંતિમ અર્થઘટન કરવાની સત્તા છે એ સર્વોચ્ચ અદાલત ધરાવે અને રાજ્યની વડી અદાલતને કહેવાય નઝીરી અદાલત. વડી અદાલતનું બીજું નામ શું છે? નઝીરી અદાલત. નઝીરી અદાલત એટલે શું થાય? તો કે લોક અદાલતો થાય, સોરી, કોર્ટ ઓફ રેકોર્ડ્સ. શું થાય? Court of records. નઝીરી અદાલતને કોર્ટ્સ ઓફ રેકોર્ડ્સના નામે પણ ઓળખવામાં આવે છે. જવાબ આવી ગયો આપણો નઝીરી અદાલત. ચાલો, શીત ઋતુ એટલે કે શિયાળાની ઋતુ કઈ હોય? તો કે ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિના દરમિયાન બહુ ઠંડી પડે, તો એ આપણી થઈ ગઈ શીત ઋતુ, શિયાળાની ઋતુ. વર્ષા ઋતુ ક્યારે હોય? તો કે જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન કઈ હોય છે? આપણી ચોમાસાની ઋતુ હોય છે. જવાબ આવી ગયો આપણો. ઓકે, પછી ઉષ્ણ ઋતુ, ઉનાળાની ઋતુ કયા મહિનામાં આપણને ઉનાળાનો અનુભવ થાય ગરમીનો? તો કે માર્ચથી મે મહિના દરમિયાન આપણને ગરમીનો બહુ અનુભવ થાય. અને નિર્વતન ઋતુ એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, એટલે જવાબ આવશે ઓક્ટોબરથી નવેમ્બર મહિનો છે તે. અને જૂનથી સપ્ટેમ્બર આપણું બાકી રહી ગયું, તો જૂનથી સપ્ટેમ્બર તો ખબર છે આપણી ચોમાસાની ઋતુ હોય ત્યારે વરસાદ પડતો હોય. કઈ ઋતુ આવશે? ચોમાસું. ક્યારે? જૂનથી સપ્ટેમ્બર મહિનામાં. આગળ જોઈએ, શ્રી ગંગાનગર ક્યાં આવેલું છે? સૌથી વધારે ગરમી પડેલી છે, રાજસ્થાનની અંદર આવેલું છે. અને મોસીનરમ ક્યાં આવેલું છે? તો કે મેઘાલયની અંદર આવેલું છે, જ્યાં એક જ દિવસમાં સતત વધારે વરસાદ પડેલો છે. તો જવાબ આવશે ઓકે. સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટની અંદર જોડકાવાળા જે પ્રશ્નો છે ને એનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. પણ એની પહેલા તમારા માટે એક અગત્યની વાત. શું અગત્યની વાત છે? કે આપણા ચેનલ Ocean Coaching Classes દ્વારા ધોરણ 9ના વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે ને એના માટે છે ને વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવેલું છે, કે જ્યાંથી તમને છે ને આપણે ચેનલની અંદર જેટલા પણ વિડીયો મૂકવામાં આવે, જેટલી પણ પીડીએફો મૂકવામાં આવે છે ને એની માહિતી તમને ત્યાંથી મળી જવાની છે. જેટલા પણ કોર્સ લોન્ચ કરવામાં આવે છે એ બધી માહિતી તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે, કે જેની લિંક છે ને તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો ફટાફટ જાઓ અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ જાઓ. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આ હતું તમારું ધોરણ 9નું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું જોડકાવાળા પ્રશ્નનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે તમારી સાથે હું ફરી હાજર થઈશ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.